બીજી વાત કરવામાં હું કઈ મારા ઘર ની તો વાત કરતો નથી મેં જે સમુદાય ના આપ્યા છે મેં કઈ મારા ઘરે બનાવીને તો નથી આપ્યા તમારે દબાણ કરવાની નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો આપડી યુટ્યુબ ચેનલ ઉપર જે છે દીપકભાઈ ચુડાસમા છે કે જે શત્રુભાઈ વિરોધ કરી અને હાલ ચર્ચામાં રહ્યા છે મિત્ર આ દીપક ભાઈ ચુડાસમા અને મનસુખ ભાઈ એક જોરદાર રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ રહ્યું છે કે જેની અંદર મિત્રો આ બંને વચ્ચે મહાકાજી એકી બોલી રહી છે જેમાં મિત્રો દીપક ચુડાસમા મનસુખ ભાઈ રાઠોડ ઉપર ગુસ્સે થયા છે અને જે છે એ બંને ઉગ્ર બોલાચાલી ચાલી કરી રહ્યા છે જેમાં મિત્રો દીપક ચુડાસમાનો મનસુખ ભાઈ રાઠોડને કહેવું છે તમે પેન્ટ અને શર્ટ કરતા જે છે એ સાડી અને ઘાઘરો પહેરવાનું રાખો આ બધી બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડે પણ જોરદાર જવાબ આપ્યો છે તો શું છે સમગ્ર મામલો

તમારે હું જો હું હારી જાવ ને હા એટલે હું તમને મોકલી દઉં તમે હવે અહીંયા કહો છો અમને બરાબર ના ન્યાનો પુરાવો શું કો કેવી રીતે નકી કરશું આગડી કરી દઉં એટલે એ હાટો તમને ફોન કર્યો રેકોર્ડિંગ કરી લેજો તમે રેકોર્ડિંગ માં રેકોર્ડિંગ થોડું કરવું પડે બધું કમ્પ્લીટ જ હોય હા બધું વાંધો નહીં તો તોય છતાં કહી દઉં મારી ફરજ બને ઓકે એટલે બરાબર છે જો હું હારી જાય હા બરાબર એટલે હું તમને આઈડી એકાઉન્ટ રૂપિયા હું ગૂગલ પે કરી દઈશ અને તમે જો હારો અરે જો આપણે 5100 રૂપિયા ગૌશાળામાં નાખવાના છે બે હારે મળી અને ગોંડલની ગૌશાળા રામગઢ ગૌશાળામાં આપણે બે હારે નાખશું અમારી ગૌશાળા છે નહીં નહીં હા હા એવું કરવું છે હા એમ કરી હાલો ને બોલો બોલો મનસુખભાઈ તમે જે લખો છો ગાયોના ને ખૂટિયાના ને એ કાંઈ ભાઈ મારે થોડા જોઈએ છે ગૌશાળા છે હલો તમે કહો ને મારે ગૌશાળા છે તો પછી એક કામ કરો ને ત્યાંથી તમે એકાવનસો રૂપિયા નો ઘાસ સારો જે કઈ લઈ નાખી દો ને મંજૂરી લેવી પડે પણ એમ મંજૂરી નહી તમે એમ આ તો કાયદેસર તમે જો એમ લાગે કે હું તમે ખોટું બળ કર્યું હતું મેં વિડીયો તમને બતાવ્યા અને તેમાં વાતમાં તમે હોય નહીં હજી નથી મેં વિડીયો જોયા નથી ને પણ તો કે જુઓ તમે તમને યાર મેં તો તમને કીધું કે મારા ટાઈમે જોઈ શકું તમે અત્યારે ટાઈમ હશે ને તમે મેસેજ કરો છો તમે વાત કરો છો બધા હેરા તમે કોઈ રાષ્ટ્રપતિ છો તમારા આદેશનું નું મારે પાલન કરવું પડે એટલે ઈ તો તમારે ભાઈ પૈસા અહીંયા એકાવનસો રૂપિયા એમ જ નથી થતા ભાઈ તો આખી વાત તમને ના હજી જોયું હોય આપણે હજી કોઈ જોઈ લ્યો ને હાલો જોઈ લ્યો જોઈ લ્યો હા હું એમ નહી તો આખી વાત હમજ અને તમે કહો ત્યારે મારે જોવું જોવાનું એમ નહીં તમે હવારમાં એમ કહો તો જોવું એમ નહીં તમે

તમે બધા મેસેજમાં ગ્રુપો છો વોટ્સએપમાં ફોન માં વાત કરો છો તો તમારે વિડીયો જોવા નથી એમ તમે થી પણ મારે ક્યારે જો હું મારા ટાઈમે જો તમે એમ કે હું હાલો તમે કોર્ટમાં છો પછી કોર્ટમાંથી ફ્રી થઈને તમે છો જો એ કીધું છે એમાંય તમારે જોઈ લેવાય નથી ત્યારે તો તમે ફ્રી જો ફાકા હું ગામ મારો હું કહેવા તમે ફાકા હું ગામ મારો મનસુખભાઈ તમે છે ને સંવિધાન બહાર ની વાત કરો સંવિધાન ની વાત તમે આ જે કઈ કરો છો ને એ તમારી તમારી વાપરો છો તમે તમે હારી ગયા છો કરવાના લઉં છું રૂપિયા કોઈ ગયા એક કહી દેવાય કે હું હારી ગયો મારી પાસે પૈસા નથી હું ભૂખડ છું તમે તમારા નક્કી કરો છો તમે શું શું તમે નક્કી કરો છો તમારે ભાઈ મનસુખભાઈ મનસુખભાઈ છે ને તમને એમ લાગે કે તમે તમને એમ લાગે કે હું જીતી જવાનો છું તમારી વાત તમને ખબર પડે કઈ વાત કરતા

વાત કરતા શીખાય પેલા વાત કરતા કરો છો ને કાંઈ હાલ બોલ્યું નો થાય તમાર થી થાય નો થાય તમે શું કાય નો લેવાય બંગડીઓ પહેલા બંગડીઓ બંગડીઓ કોને તમારે પહેરી પડે કેમ કે તમે વાતો કરો એટલે અમે હું ખોટું બોલ્યો છું તમે તો હું ખોટું બોલ્યો છું તમે તમે ઇનામ નક્કી કર્યું છે તમે આવી રહ્યા છો તમને તમારે તમારે અત્યારે એકાઉન્ટ ને

તમારે તમારે આ પેન્ટ શર્ટ નો માં તમને ખબર પડે ભવાયા તમે જેવું કર્યું ને છે ને ઓલા ભાવૈયા જેવા તમે વહીવટ કર્યો તમે હા એવું લાગે છે મને ચોખ્ખું દેખાય છે કેમ થાય ને બધી અમે ભાઈ અમે જો હું હાર્યો હોત ને તો હું ભીખ માંગી મોકલી દે હારી ગયા ભાઈ હારી ગયા તમે કાયદે સર હારી ગયા તમે એમાં થઈ ગયો તમે ભાઈ મેગત તમારા નથી થયા તમે હજી મેં તો જોયું નથી ફાટી જાય તો ખબર છે એકાવનસો રૂપિયા દેવા પડે અમારે દીપક ભાઈ તમારે કાંઈ વાંધો નઈ ભાઈ મારી બેન ની બગડી ગયું એટલે તમને બહુ

તમે મૂક નહીં નહીં નઈ હું તો મૂકવાનો તમે મૂકશો તમારા હોય ને આ વિડીયો તમે મૂકલો ને તો તમારા ઈષ્ટ ઈષ્ટદેવ ના હમશે અમારી દેવ જ નથી હાલજો અમારે કમલેશ જાદવ ને છે ને એવા વિડીયો ફાટતી તમારી પણ હું ભૂંડા શબ્દ સિવાય કે સારો શબ્દ

તો કેજ હું કરું કરે હું લે એમ તો તું કરી હું લે એમ કઉ બોલ ને અરે સાહેબ અમને તો નાના માણસો નાનો માણસ ના સારો હોય એક એકાવન રૂપિયા નાખી દે કીધું